ભચાઉ નેશનલ હાઇવે પર ગમખ્વાર અકસ્માત. કચ્છ જિલ્લાના ભચાઉ નજીક નેશનલ હાઇવે પર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ભચાઉ પાસે આવેલા કેસરીગઢ રિસોર્ટ નજીક ચાર વાહનો વચ્ચે થયેલા ભયાનક અકસ્માતમાં બાળક સહિત બે વ્યક્તિઓના મોત થયા હોવાના અહેવાલ મળ્યા છે. અકસ્માતની તીવ્રતા એટલી ભારે હતી કે ટક્કર બાદ કેટલાક વાહનોમાં આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આગ લાગવાના કારણે વાહનોને ભારે નુકસાન પહોંચ્યું હતું. અકસ્માતની માહિતી મળતા સ્થાનિક પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને રાહત તથા બચાવ કામગીરી હાથ ધરી હતી. અકસ્માતના કારણે હાઈવે પર થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાયો હતો. મૃતકોની ઓળખ અને અકસ્માતના કારણો અંગે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર રાણાભાઈ આહિર, ભચાઉ, કચ્છ.
આજ રોજ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને સાડા બાર વાગ્યાની આસપાસ કોલ આવતા કે ભચાઉના કેસરીગઢ રિસોર્ટ પાસે એક અકસ્માત થયેલ છે, જેમાં ચાર ગાડીઓને એકસાથે અથડાયેલા છે અને અંદર એક નાનો બાળક ફસાયેલ છે અને પતિ પત્ની ફસાયેલા છે, આખો પરિવાર અંદર ફસાયેલ છે. ભચાઉ ફાયર ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોતા કે નગરપાલિકાના એક કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલ, તેના પત્નીનો પતિ પત્નીનો બચાવ કરેલ છે અને અંદર એક બે વર્ષનો બાળક જે અંદર ફસાયેલ હતો અને એ સતત આગ ગાડીમાં પકડી જતા સતત પાણીમારો ચલાવી અને એક બોડી રિકવર કરેલ અને પાછળ ટેલરમાં જે ત્રણ અકસ્માત બીજા થયેલા હતા, જે ટેલરમાં એક ડ્રાઈવર ફસાઈ જતા તેમને પણ તેની બોડી રિકવર કરી અને હોસ્પિટલ ખસેડેલ છે. આ કાર્યવાહી સતત હજી પણ પાંચ છ વાગ્યા છ વાગ્યા સુધીમાં સતત કાર્યવાહી ચાલુ રહી છે.
ઓમ સાંઈ દાડમ નર્સરી, સરકાર માન્ય નર્સરી, બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે ખુશખબર. દાડમની ખેતી માટે ઉત્તમ છોડ મેળવવાનું સ્થળ એટલે ઓમ સાંઈ દાડમ નર્સરી. દાડમના સિંદૂરી ભગવા અને સુપર ભગવા છોડ હાજર સ્ટોકમાં. સારી ગુણવત્તાના બિયારણમાંથી તૈયાર કરવામાં આવેલા દાડમના છોડ મેળવવા અવશ્ય એકવાર મુલાકાત કરો. કચ્છ ગુજરાતમાં કોઈપણ સ્થળે ડિલિવરી કરી આપવામાં આવશે. ઓમ સાંઈ નર્સરી, અસ્તગામ, તાલુકો રાહાતા, જિલ્લો અહમદનગર, મહારાષ્ટ્ર. સંપર્ક Jignesh Sengani, eight four six nine six nine three five six nine તેમજ triple nine eight five two six three six eight. Arpit Patel, seven zero four one three eight nine three five nine તેમજ nine five eight six three eight three six eight five.